હવે તમે સાંભળવામાં ઉગ્ર કેવી રીતના થાવ? ટીવી જોતા હો, ચેનલ ચાલતી હોય અને કંઈક સારો પ્રોગ્રામ આવે અને જ્યારે સાસુ વહુનું કંઈક સારું જામ્યું હોય અને બાળકો અવાજ કરે ત્યારે બહેનો કેવો ગુસ્સો આવે? હે, મને તો રસ્તામાં એવો વિચાર આવ્યો કે બહેનો માતાઓ એવો વિચારતા હશે કે મહારાજે કથાનો એવો ટાઈમ રાખ્યો, પેલી સિરિયલ જોવાની રહી જશે. કદાચ ઘણાને એવું ટેવ હોય હો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી શ્રી ભાગવત મહાપુરાણ કી આપણે હાથ ઊંચા રાખીને જય બોલશું.
જય, જય.
હું એ કરીશ, તમે બોલજો. કારણ કે હું તમને પૂછું બહેનો માતાઓ કે ભાઈ મારે વિશ્વકર્મા મંદિર જવું છે, તો તમે કઈ બાજુ હાથ બતાવશો? વિશ્વકર્મા મંદિર કઈ બાજુ હાથ બતાવશો? આમ બતાવશો? અને મારે આ બાજુ જવું હોય શ્રી દર્શન બાજુ, તમે આમ હાથ બતાવશો. તો આપણે બધા એકવાર કઈ બાજુ જવાનું છે? બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી એને આપણે નોંધાવતા રહીએ, પ્રભુ અમે કથામાં છીએ, અમારી હાજરી તું પૂરજે.
જય.
કારણ કે ભગવાનની પ્રાપ્તિ માટેનું પહેલું સાધન શ્રવણ ભક્તિ છે. અહીં શૌનક મુનિએ બધા ઋષિઓ વતી સૂતજીને પ્રશ્ન પૂછ્યો છે કે હે સૂતજી, અજ્ઞાનધ્વાંત વિધ્વંસમ કોટિ સૂર્ય સમપ્રભમ સૂતાખ્યાહિ કથાસારમ મમ કર્ણ રસાયનમ. હે સૂતજી મહારાજ, આપ તો કોટિ સૂર્ય સમપ્રભમ, કરોડો સૂર્ય સમાન જ્ઞાનવાળા તેજસ્વી છો, ત્રણેય કાળના જ્ઞાતા છો. સૂતજી ઉંમરમાં નાના છે પણ દિવ્ય જ્ઞાની છે. અને બલવૃદ્ધા ધનવૃદ્ધા આયુવૃદ્ધા તથૈવ ચ તે સર્વે જ્ઞાનવૃદ્ધાશ્ચ કિમ કરોતિ શિષ્યા કિમ કરોતિ. જે કોઈ બળમાં બળવાન હોય, કોઈ વિદ્યામાં કોઈ ધનમાં બળવાન હોય, પણ અહીં શાસ્ત્ર એવું કે છે કે જ્ઞાનમાં બળવાન હોય ને એ પણ શ્રેષ્ઠ છે. એટલે શૌનક મુનિ સૂતજીને પૂછે, કહે છે કે હે મહારાજ, તમે કરોડો સૂર્ય સમાન જ્ઞાની તેજસ્વી છો, તો આપ અમારા અજ્ઞાન અંધકારને તમે નાશ કરો, દ્વાંત એને તમે અંતથી નાશ કરો.
અને કોઈ એવો કથાનો સાર કહો કે જેનાથી અમારા કર્ણોને આનંદ મળે, ભક્તિ જ્ઞાનની વૃદ્ધિ થાય, અમારા હૃદયમાં પરમાત્મા પ્રત્યેની ભક્તિ વિશેષ વધે, એવી પ્રભુ તમે કૃપા કરો હે સૂતજી મહારાજ. કારણ કે માયા મોહમાં મનુષ્યનું આ કલિકાલની અંદર અનેક ક્લેશો યુક્તવાળું જીવન બન્યું છે. અનેક રોગોથી મનુષ્ય ઉપદ્રવથી પીડાય છે. પોતાના આનંદ પ્રમાદમાં પાપોમાં રચાપચા રહી અંતે દુઃખો અને યાતનાઓને ભોગવે છે. તો હે સૂતજી મહારાજ, એવી કોઈ કથાનો સાર સંભળાવો, કથા નહીં પણ કથાનો સાર સંભળાવો કે જેનાથી માણસ આ બધા ક્લેશોમાંથી દુઃખોમાંથી મુક્ત થઈ અને એના અંદર વિવેક વધે, એનું જ્ઞાન વધે, એની ભક્તિ વધે, એવો કોઈ સાર સંભળાવો. શ્રેયસામ યદ ભવેત શ્રેયમ પાવનાનાંચ પાવનમ કૃષ્ણ પ્રાપ્તિ કરમ શશ્વત સાધનમ તદ્વધાદુના. હે સૂતજી મહારાજ, કોઈ એવું શ્રેયસ કરી પાવન કરનારી કથા સંભળાવો અને સરળતાથી ભગવાનની પ્રાપ્તિ થાય ને એવું કોઈ સાધન અમને બતાવો. કારણ કે કલયુગની અંદર મનુષ્ય પાસે સમય નહીં હોય, સમય ઓછો છે એવું અહીં લખ્યું છે. હવે એ વખતે તો સમય ઘણો હતો, કારણ કે હજારો વર્ષ ઉંમરના ઋષિઓ હતા, હજારો વર્ષો સુધી એ સત્સંગ ચાલતો હતો, કારણ કે હજારો વર્ષનું અનુષ્ઠાન લખ્યું છે અને એમાં 88,000 ઋષિઓ એમાં બેઠા છે. અને 88,000 ઋષિઓની અંદર સૂતજી મહારાજને પ્રશ્ન કરે છે કે મહારાજ, ચિંતામણી લોક સુખમ, ચિંતામણી મળે, પારસમણી મળે, જે લોખંડને લગાવવાથી પણ સોનું થઈ જાય. ચિંતામણી ચિંતન કરવાથી જે જે ચિંતન કરીએ વસ્તુ આપે. સુરદ્રુ સ્વર્ગ સંપદા, કલ્પવૃક્ષ એ સ્વર્ગની સંપદા આપે.